જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું બની છું શિક્ષક પાંચમી જુલાઈના. તો આ હું આજે આસપાસ વિષય લઈશ અને તમે કોઈ બનાવે તો જો કમેન્ટ કરજો.
એ કાંઈ ન થાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં અને આપણો ટાઈમ થઈ ગયો છે અગિયાર વાગ્યાનો ગાયોનો.
હાલો, જો વાહિંદા પંદરા કરી નાખી તારે.
ને ચપ્પસવી ને બધા જો ઊભા છે, વાટ જોવે છે પાણી પીવાની. લક્ષ્મી, સોનુ, સોનુ, ઉમા, ઉમા તો આગળ હાદસ કરશે આપણને. અહીંયા આવે એમ કે જો હાલ અહીંયા હાલ, નથી આવવું, જા, નથી આવવું. કેવી હાથ પાડે, કારણ કે એને ખબર છે પાસે આવે એટલે ડાયરેક્ટ આપણને હાથ અડાડે, ખંજવાળે, એટલે ઉમાને વધારે ગમે. બસ ઉમા, એની એક્ટિંગ જોવો પગની, જોજો આગળ. એનું મેઇન કારણ પગનું ઈ છે કે એનો પગ ને હિંગડા વધી ન પગે, કારણ કે તણખલો છે ને એટલા માટે. તો ગાયોને પાવાનું કામ શરૂ. નાસ્તો સવારમાં જેનિશા શિક્ષક દિવસ દિન છે આજ પાંચમી સપ્ટેમ્બર. તો જેનિશા ત્યાં ટીચર બની આસપાસ એને વીડિયો લેવાનો હતો, વિષય હતો એનો આસપાસ. તો જોઈ છે કે તૈયારી તો જેની કરી નહોતી. મેં કીધું તૈયારી કે એમાં હું મમ્મા તૈયારી કરવી એમ કરીને ગઈ છે. ઘરે આવ્યા પછી ખબર પડે કેવી તૈયારી કરી. તો બધી સાંયે ચકલી નીચે આગળ એક હારે બધી હેઠી ઉતરી હતી, ફરી બધી એક હારે ઉપર વહી ગઈ છે, કારણ કે ચકલી પક્ષી અને કબૂતર પક્ષી તરત ઉડી જાય. કબૂતર હજી તરત ન ઉડે, પણ ચકલી તરત ઉડી જાય. ગુંદ ઘણો મસ્ત સાયો બની ગયો છે પોરો ખાવા એવો, પણ ગુંદે હિંદોળો નથી રહ્યો. જોઈ છે અત્યારે ગોદવા પછી ખાટલો મૂકી દીધું અને પૂરવા હુતી છે. બે દિવસ તો એટલો મસ્ત તડકો આવે છે કે એની વાત ન પૂછો, કારણ કે જેની રાહ જોતા હતા વરાપની, એટલે વરાપ ઈ ગયું છે ને તડકો આવે છે એટલે બધું હુકાઈ પણ જાય, એટલે પૂરવાને મજા નથી, એટલે એની કરી વળ ખાય છે. હુઈ જા, ન લે, હા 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 હાલી. રાઈટ બાર વાગી ગયા, રસોઈ બનાવતી હતી ને ત્યાં જો કેવો વરસાદ આવી ગયો છે. કઈ ગલા વાસણ ને બધું અહીં પડ્યું છે તો લઈ લઉં.
રોજ સવારનું વાતાવરણ જોઈએ એટલે એમ લાગે કે હવે વરસાદ નહીં આવે, વરાપી જાય. ત્યાં બહારનો ડંકો વાગે ને વરસાદનો ડંકો વાગી જાય, ગમે ત્યાંથી શરૂ થઈ જાય વરસાદ. ખાલી વાદળું હોય ને તોય વરહી પડે. આપણે આ ખાટલી લઈ લઈ વાસણની. ખાટલી તો આવી ગઈ છે. પવન જુઓ વરસાદમાં, ખાલી વરસાદ જ ન હોય, પવન હારવાર એટલો આવી જાય. અડધો દિવસ વરાપ રહીને એમ થાય આ હવે શાંતિથી માલે રહે ને આપણે પણ કામ કરવાની મજા આવશે. ત્યાં ગમે ત્યાંથી વરસાદ, એક એવી નાની એવી વાદળી હોય ને તો વરહી જ પડે ને કેટલો વરહી પડે, બધું ભીનું પાણી પાણી કરી દે. સવારમાં હતું નતું વાતાવરણ હતું, અત્યારે જો બધું વરસાદ પાણી પાણી કરી દીધું રસ્તા ઉપર, ફળિયામાં. માઇન્ડ કોરું થાય. રવેતી પલ્લે છે, જેની પપ્પાને મોકલું. ઓલી પલ્લે હો, રવેતી પલ્લે છે, છત્રી છે.
બાપા છત્રી ક્યાં છે?
હવે તમે આવીને,
ઘડીક ઘડીક ઘરે બે કાકા.
હા બાપા નાની કેવાય, એને થોડી પલળવા દેવાય.
આમ જોવો.
કેવો અંધાર, કેવો વરસાદ છે તો જુઓ. તો ગમે એટલો વરસાદ આવી રીતના વરસતો હોય તો ગમે એમ કરીને બહાર આવવું પડે, ધ્યાન રાખવું પડે. કારણ કે આપણને તો એમ એમ હોય કે ભાઈ બધા માલ અંદર ઢાળિયામાં છે, પણ રવેતી બહાર હતી. હું બીજી વાર આવી તો અહીંયા મને ખબર પડી, પેલા તો મને ખબર નહોતી કે રવેતી પલ્લે છે. તો રવેતીને અંદર લઈ લીધી તો અહીં શાંતિ થઈ છે. ઘડીકમાં વરસાદ તો અફડા તફડી મસાવી દીધી છે. તો અહીંયા ટીપ તો ટીપ તો મેં ભરી જ લીધી ને મઘાના વરસાદના પાણીની થોડીક ઊણી છે, તો ફરી પાછું જેની પપ્પાએ જો અહીંયા ટીપમાં ભરવા મૂકી દીધું છે મીઠા પાણીનું. જે જે ભરાય જેટલું ભરાય એટલું, એવું નથી કે બધું પાણી સ્ટોક થાય. જમીનમાં ટાંકો છે પણ હજી પ્લાસ્ટર નથી કર્યું એટલે એ નથી ભરતા, પણ બીજું પાણી જેટલું રખાય એટલું રાખી, જેથી કરીને ભગવાન આપણે કાનાને નવરાવો હોય અથવા કોઈ પણ કાર્યમાં વાપરવું હોય તો એક નર્મદા ગંગા જળ જેટલું કામ આવે એટલા માટે ભરી લઈ. એક વાગી ગયો છે અને વરસાદ પણ હવે થોડોક રહી ગયો છે, ખાલી ઝરફરિયા વાતાવરણની ઘોડે આવે છે અત્યારે તો. અને આપણી ગાયો જો હજી બધી ખાય છે, બસ હવે બેસી જાય ખાઈને, બધી અત્યારે તો ખાય છે.
અને ટીપણું જોવો, હજી અડધું ટીપણું ભરાઈ ગયું છે મીઠા પાણીનું. જે સ્ટોક થોડોક કરો એટલો થઈ જાય. અને રસોઈ આપણી બની ગઈ છે, ખાલી દાળ ભાત, દાળ ઢોકળી અને ભાત જ બનાવ્યા છે, કારણ કે બધાની ફેવરેટ દાળ ઢોકળી છે એટલા માટે. તો આમાં આપણી દાળ ઢોકળી બને છે, આમાં આપણા ભાત બની ગયા છે. બસ હવે તૈયાર જ થઈ ગયું છે, થોડીક વાર છે પછી જમી લઈ. બધા વાટે બેઠા છે. કેવો ગયો શિક્ષક દિવસ? હે યશવી, તું બપોર જમી હતી કે? હે નહીં? હે ઓહો, આ ટીચર આવ્યા? ટીચર ટીચર ક્યાં જાવ? મસ્ત હાડી લાગે હો જેની, તને મોટી લાગે તું. જોયે પૂર્વા જોવે કે જેની હું પહેર્યું, હું પહેર્યું પૂર્વા, જેની હું પહેર્યું? હે હે યશવી, કેવું ભણાવ્યું બધાએ? કોણ આવ્યું પૂર્વા? શું ભણાવ્યું? ઓય બાપ.
આજનો પીરિયડ હતો ચાર વાગ્યાનો.
હા.
નહીં, ચાર ચોથો પીરિયડ વનપરીનો પાઠ, આસપાસમાં બધાએ ભણ્યું અને પાઠ્યપુસ્તક હતું.
હા. હા. હા, તો કેવું ભણ્યું? બધા કવરાવતા હતા કે શાંતિથી ભણતા હતા કે શું કર?
શાંતિ.
કેવું ભણ્યા? હે મસ્ત. હાસું કે ભણાવવાની મજા આવી હતી? સરસ. બધા છોકરા કવરાવતા હતા કે તારું કઈ માનતા હતા કે તને કવરાવતા હતા?
માનતા હતા.
બતાવો.
સાડા છ જેવું થઈ ગયું છે, દૂધ નીકળી ગયું છે, તે જે દેવાનું હતું બીજું મેળવી દીધું છે. અને વાસણ બધાય અત્યારે ગાયોના ખાણના તગારા, પછી ટિફિન છોકરાના સ્કૂલથી આવે ઈ. તો એ જાણે આપણે જમીન છૂટા થાય ને કેટલા વાસણ હોય એટલા વાસણ અત્યારે થાય. તો એક વાસણ ઉટકાઈ ગયા છે, ડોલું હોય દૂધની, ખાણના તગારા હોય, એ બધા અત્યારે ઉટકી નાખવા પડે ને, કે પછી ન ઉટકાણા હોય તો સાંજે એટલું મોડું થાય કે વાત ન પૂછો, ઠામડાય પણ એટલા ઝાઝા થઈ જાય. તો બધાને ગયું છે, નીરાઈ ગયું છે, ખાવા મળ્યા છે બધા. હવે આપણે અમારે ખાવાની સુવિધા કરવાની છે. હવે અત્યારનું ભોજન બનાવવાનું બાકી છે, બાકી ગાયોનું ભોજન મળી ગયું છે. ને જેનિશા જુઓ, હમણાં ટ્યુશનમાં નથી જતી, થોડીક ગાંડી થઈ ગઈ છે તાવ આવ્યો પછી.
એ કોણે કીધું હે?
આપણી બધી ગાયો એક લાઈનમાં ખાવા મળી છે.